નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી એક વખત Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે હું આપની સમક્ષ એક નવો અર્થવિસ્તાર નવા રૂપરંગ સાથે લઈને આવ્યો છું. અર્થવિસ્તારની પંક્તિ આ પ્રમાણે છે: મને મળી નિષ્ફળતા અનેક, તેથી થયો સફળ કંઈક હું જિંદગીમાં. મને મળી નિષ્ફળતા અનેક, તેથી થયો સફળ કંઈક હું જિંદગીમાં. બહુ સરસ મજાની અર્થવિસ્તારની પંક્તિ છે. અર્થવિસ્તાર લખવા માટે તમે જ્યારે શરૂઆત કરો વિદ્યાર્થી મિત્રો, ત્યારે સૌપ્રથમ તમારે આ પંક્તિ લખવાની હોય છે. ત્યારબાદ પંક્તિમાંથી પ્રાપ્ત થતો સામાન્ય અર્થ અને સામાન્ય અર્થ પ્રથમ પેરેગ્રાફમાં લખાઈ જાય, પછીના પેરેગ્રાફમાં તમારે એની સમજૂતી લખવાની હોય છે. અને પછી તમે જ્યારે ત્રીજો પેરેગ્રાફ પાડો છો અથવા તો ચોથો પેરેગ્રાફ તમે પાડો છો, ત્યારે એની અંદર પંક્તિમાંથી માનવ જીવનને ઉપકારક અથવા તો કયા પ્રકારનો બોધ મળે છે એનું આપણે લખાણ લખવાનું હોય છે. તો આ રીતે તમારે અર્થવિસ્તારની પંક્તિનો અર્થવિસ્તાર કરવાનો હોય છે. બીજી બાબત તમને ખાસ જણાવી દઉં વિદ્યાર્થી મિત્રો કે અહીંયા જે મેં આ રીતના ચિત્રો દોર્યું છે અથવા તો ક્યાંક લખ્યું છે, આવું તમારી પરીક્ષામાં લખવાનું હોતું નથી. આ તો ફક્ત તમારી સમજૂતી માટે છે, તમને યાદ રહે એટલા માટે મેં લખ્યું છે. તમારે તો પંક્તિ લખીને અર્થ વિસ્તારને સમજાવવાનું હોય છે, લખાણ લખવાનું હોય છે. અને બીજી બાબત તમને જણાવી દઉં કે આ જ અર્થ વિસ્તાર જે છે, આ વિડીયો પૂરો થશે એટલે મેં જાતે લખેલો અર્થ વિસ્તાર છે એના ફોટા પાડી અને આ વિડીયોની સાથે મર્જ કરવામાં આવશે, જેથી તમારે અર્થ વિસ્તાર નોટમાં લખવો હોય તો તમે આરામથી લખી શકશો. હવે આપણે આ અર્થ વિસ્તારને સમજીએ. મને મળી નિષ્ફળતા અનેક, તેથી થયો સફળ કંઈક હું જિંદગીમાં. વિદ્યાર્થી મિત્રો, આ પંક્તિની અંદર જીવનનું મહાન સત્ય સમજાવ્યું છે કે નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે. વ્યક્તિને સફળતા મળતી જાય, મળતી જાય, મળતી જાય, પણ એ સફળતાના પાયામાં નિષ્ફળતાની ઈંટ રોપાયેલી છે. જ્યાં સુધી તમે નિષ્ફળતાની ઈંટનો પાયો મજબૂત તમારો થાય, મજબૂત કરો, પછી જ તમે સફળતા એક પછી એક પછી એક પ્રાપ્ત કરી શકો છો. બરાબર? તો નિષ્ફળતામાંથી જ આપણને ક્યાંક શીખવા મળે છે. ઘણા એવું કહેતા હોય છે કે હું નિષ્ફળ ગયો. ના, તમે નિષ્ફળ નથી જતા, તમે તો ક્યાંક એમાંથી શીખો છો. તમે ક્યાંક નવું કરવાનો પ્રયત્ન કરો છો, પણ એમાં નિષ્ફળ જાવ તો તો તમને એમાંથી નવું શીખવા મળે છે, અર્થાત નવો અનુભવ પ્રાપ્ત થાય છે.
બરાબર? એટલે અનુભવ એ જ સાચો ગુરુ છે. અનુભવ વિદ્યાર્થી મિત્રો એ જ સાચો ગુરુ છે એમ કહી શકાય. અહીંયા લખ્યું છે મેં કે સફળતાનું પ્રથમ પગથિયું નિષ્ફળતા છે. તમારે ટોચ ઉપર પહોંચવું હોય ને તો તમારે પહેલા પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું, એમ તમારે એક પછી એક પગથિયા પૂરા કરી અને સફળતા સુધી પહોંચી શકો. પહેલું સફળ પહેલું જે પગથિયું જે છે ને એ નિષ્ફળતાનું જ હોય છે. પછી તમે આપોઆપ આપોઆપ એક પછી એક સફળતા પ્રાપ્ત કરી શકો છો. આ સફળતા પ્રાપ્ત કરવા માટે સપ્તરંગોનું મેઘધનુષ્ય જરૂરી છે. મેં અહીંયા મેઘધનુષ્ય પાડ્યું છે, બરાબર? તમે જોઈ શકો છો કયા પ્રકારના સપ્તરંગો છે. ધીરજ, ખંત, સહનશીલતા, આશા, ઉત્સાહ, એકાગ્રતા, સાહસ. આ સફળતાના જે સપ્તરંગોનું મેઘધનુષ્ય છે ને વિદ્યાર્થી મિત્રો, એ જ તમને સફળતા અપાવે છે, એ જ તમને સફળતા અપાવી શકે છે. નિષ્ફળતાની ચાવી દ્વારા સફળતાનું તાળું ખોલી શકાય છે, બરાબર? સફળતાનું તાળું છે પણ એને ખોલવા માટે નિષ્ફળતાની ચાવી જોઈએ, અર્થાત એ ચાવીની અંદરથી જ તમે તાળું ખોલી શકશો. અર્થાત એ કહેવા માંગુ છું કે નિષ્ફળતાથી જીવનમાં ક્યારેય ગભરાવાની જરૂર નથી, કારણ કે નિષ્ફળતા એ જ સફળતાનું પ્રથમ પગથિયું છે. Failure is the half success, બરાબર? તમે જ્યારે નિષ્ફળ જાઓ છો એનો અર્થ એ થયો કે તમે સફળતા તરફ પ્રયાણ કરી રહ્યા છો, તમે સફળતા તરફ એક પછી એક ડગલા મળી રહ્યા છો. તો વિદ્યાર્થી મિત્રો, આ અર્થ વિસ્તાર પરીક્ષામાં પૂછાય તો તમારે આ રીતે લખવાનું છે. સૌપ્રથમ તમારે કાવ્ય પંક્તિ લખવાની છે. ત્યારબાદ હવે આપણે તેનો સામાન્ય અર્થ જોઈએ. આ પંક્તિ દ્વારા કવિએ જીવનનું એક મહાન સત્ય રજૂ કર્યું છે. કવિએ પોતાના જીવનમાં ઘણી નિષ્ફળતાઓ અનુભવી અને એ નિષ્ફળતાઓને જ એમને સફળતા અપાવી છે. બીજા શબ્દોમાં એમ કહી શકાય કે સફળતા મેળવવા માટે તમારે નિષ્ફળતા મેળવવી જરૂરી છે, બરાબર? કારણ કે નિષ્ફળતામાંથી જ સફળતા પ્રાપ્ત થઈ શકે છે, બરાબર? કવિના મતે નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે. સમજૂતી જોઈએ. જીવનમાં માણસને દરેક કાર્યમાં સફળતા જ મળે એવું નથી. માણસ પ્રયત્ન કરે છતાંય નિષ્ફળ જાય એમ પણ બને, પરંતુ એ દરમિયાન એને મૂલ્યવાન અનુભવ તો પ્રાપ્ત થાય છે જ. અનુભવ એ જ માનવીનો સાચો ગુરુ છે, એ જ એને વધારે પ્રયત્ન કરવા પ્રોત્સાહન આપે છે અને અંતે તે માનવી સફળતાનું સામ્રાજ્ય સર કરે છે. વૈજ્ઞાનિકો જુઓ, ખેડૂતો, કવિ, કારીગરો, કલાકારો, વેપારીઓ અને વિદ્યાર્થીઓ, શિક્ષકો, સમાજસેવકો, સૈનિકો, નેતા, અભિનેતા બધાને સફળતા મેળવવા પહેલા સામાન્ય રીતે નિષ્ફળતાના કડવા ઘૂંટડા પીવા પડે છે. નિષ્ફળતા જ મનુષ્યને સાચા અર્થમાં એનો આકાર આપે છે, એને ઘડે છે. ધીરજ, ખંત, સહનશીલતા, આશા, ઉત્સાહ, એકાગ્રતા અને સાહસ, આ સપ્ત ગુણોનું મેઘધનુષ્ય નીલ ગગનની અંદર દેખાય છે. એ જ આપણી સફળતા છે. બાળક, નાનું બાળક હોય એ વારંવાર પડી જાય અને ધીમે ધીમે ચાલતા શીખે છે. અનેક વાર ઠોકરો ખાધા પછી જ માનવી ધીમે ધીમે ઘડાતો હોય છે. હવે આમાંથી આપણે બોધ જોઈએ તો ખરેખર નિષ્ફળતાની ગુરુ ગુરુ ચાવી દ્વારા જ સફળતાનું તાળું ખોલી શકાય છે. નિષ્ફળતાની નિસરણી જ માનવીને સફળતાના શિખર પર પહોંચી શકાય, પહોંચી પહોંચાડે છે એમ, બરાબર? કારણ કે નિષ્ફળતાની નિશાળની જ નિસરણી જ માનવીને સફળતાના શિખર સુધી પહોંચવા માટે મદદરૂપ થાય છે. એટલા માટે તો કહેવાય છે ને કે failure is the half success, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે અર્થ વિસ્તારની પંક્તિ પૂર્ણ કરે છે. આશા રાખું છું કે આ અર્થ વિસ્તારની અંદર આપણને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે અને તમને મારો વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે તમને કોઈ પણ અર્થ વિસ્તાર ન આવડતો હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વિડીયો પૂર્ણ કરીએ છીએ. ફરી વખત કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આપનો આભાર.